નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ના ચિત્રપદાનિ 1, જેનો આજે આપણે અભ્યાસ કરીશું. ચિત્રપદાનિ 1. ચિત્ર પહેલું છે એષઃ શુકઃ, જેનો ગુજરાતી અર્થ થાય છે આ પોપટ છે. બીજું ચિત્ર છે એષઃ શ્વાનઃ, એટલે કે આ કૂતરો છે. ત્રીજું ચિત્ર છે એષઃ ગજઃ, એટલે કે આ હાથી છે. એવી જ રીતના નજીક વસ્તુ માટે પુલ્લિંગ માટે આપણે એષઃ વાપરીશું, દૂર પુલ્લિંગ શબ્દ માટે નામ માટે આપણે સહ વાપરીશું. સહ મયુરઃ, એટલે કે તે મોર છે. સહ સિંહ, એટલે કે તે સિંહ છે. સહ અશ્વઃ, એટલે કે તે ઘોડો છે. એવી રીતના સ્ત્રીલિંગની અંદર નામ હોય ત્યાં નજીક વસ્તુ માટે આપણે એષા વાપરીશું. એષા બાલિકા, એટલે કે આ છોકરી છે. એષા ઉત્પીઠિકા, એટલે કે આ ટેબલ છે. એષા ગીતા, એટલે કે આ ગીતા છે. એવી રીતના દૂર નામ પદ માટે, નામ વસ્તુ માટે આપણે સા વાપરીશું સ્ત્રીલિંગમાં. સા પ્રતિમા, એટલે કે પેલી મૂર્તિ છે. સા સંચિકા, તે અથવા તો પેલી ફાઇલ છે. સા પૂજા, તે પૂજા છે. એવી રીતના નપુંસકલિંગ માટે આપણે જોઈશું, જેની અંદર નજીક માટે એતત વપરાય છે, દૂર માટે તત વપરાય છે. ચિત્ર પહેલું છે એતત વાતાયનમ, એટલે કે આ બારી છે. બીજું ચિત્ર છે એતત પુસ્તકમ, એટલે કે આ પુસ્તક છે. ત્રીજું ચિત્ર છે એતત બસયાનમ, એટલે કે આ બસ છે. એવી રીતના દૂર નપુંસકલિંગ માટે તત દ્વારમ, તે અથવા તો પેલું બારણું છે. તત ચિત્રમ, તે અથવા તો પેલું ચિત્ર છે. તત વિમાનમ, તે અથવા તો પેલું વિમાન છે. પોતાની માટે અહમનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ અને સામેવાળા કોઈ વ્યક્તિની આપણે વાત કરવી હોય તો ત્વમનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ઉદાહરણ જોઈએ, અહમ શિક્ષકઃ, એટલે કે હું શિક્ષક છું. અહમ બાલિકા, એટલે કે હું છોકરી છું. અહમ યુવકઃ, હું યુવક છું. એવી રીતના જોઈએ બીજા ઉદાહરણ ત્વમના. ત્વમ છાત્ર એટલે કે તું વિદ્યાર્થી છે. ત્વમ બાલક, તું છોકરો છે. ત્વમ યુવતી એટલે કે તું યુવતી છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તેને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, શુભમ, ધન્યવાદ.